મોદી સરકાર મહિલાઓને પ્રોત્સાહિત કરવા માટે વિવિધ સરકારી યોજનાઓ થકી લખપતિ બનવાના પ્રયાસો કરી રહી છે, ત્યારે આગામી આઠ માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ઉપર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વિશેષ ઉપસ્થિતિમાં નવસારીના વાસી બોરસી ખાતે એક લાખ એક હજાર લખપતિ દીદી કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે, જેમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ ખાસ ઉપસ્થિત રહેશે. ભારત સરકાર દ્વારા મહિલાઓને પગભર બનાવવા અનેકવિધ યોજનાઓ ક્રિયાન્વિત કરવામાં આવી છે, જેમાં મહિલાઓના અલગ અલગ સમૂહ એટલે કે સખી મંડળો બનાવી તેના થકી મહિલાઓને આર્થિક રીતે મજબૂત કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ખાસ કરીને સરકારી યોજના હેઠળ તાલીમ અને સાધન સહાય તેમજ નહિવત વ્યાજે લોન પણ આપવામાં આવે છે, જેમાં હળ હવે સખી મંડળ કે વ્યક્તિગત રીતે લખપતિ દીદી બનાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. નવસારી જિલ્લામાં ચોત્રીસ હજાર મહિલાઓ લખપતિ બની છે, ત્યારે નવસારી સહિત વલસાડ અને ડાંગ જિલ્લાની પણ લખપતિ દીદીઓ સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આઠ માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પર મુલાકાત કરી સંવાદ કરશે. અંદાજે એક લાખથી વધુ લખપતિ દીદીઓને પ્રધાનમંત્રી સંબોધશે, જેના માટે વાસી બોરસી સ્થિત પીએમ મિત્રા પાર્ક જ્યાં બનવાનો છે એ સ્થળે જ થનાર કાર્યક્રમ માટે વહીવટતંત્ર તૈયારીમાં જોતરાયું છે. કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ડોમના અંદર ખુલ્લી જીપમાં મહિલાઓનું અભિવાદન ઝીલતા મંચ પાસે પહોંચશે. સભા સ્થળે લોકોને લાવવા અને પરત લઈ જવા માટે સરકારી બસો તેમજ ખાનગી વાહનોની વ્યવસ્થા સાથે જ ફૂડ પેકેટ, પાણી, આરોગ્ય સુવિધાઓને પણ ધ્યાન રાખવામાં આવ્યું છે. નવસારી ખાતે આયોજિત થનાર લખપતિ દીદી કાર્યક્રમમાં જિલ્લા પોલીસ દ્વારા ત્રણ ચરણોમાં સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જેમાં ચૌદ એસપી કક્ષાના અધિકારીઓ સાથે બત્રીસ ડીવાયએસપી અને વીવીઆઈપી સહિત ત્રણ હજાર પોલીસ જવાનો તથા એક હજાર હોમગાર્ડ્સના જવાનોનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સાથે જ નવસારીથી સભા સ્થળ સુધી પહોંચવામાં ટ્રાફિક સમસ્યા ન સર્જાય એને ધ્યાને રાખી ટ્રાફિક રૂટ નક્કી કરવામાં આવ્યો છે. સુચારુ ટ્રાફિક રહે એ માટે ડ્રોન કેમેરાથી પણ મદદ લેવામાં આવશે. જ્યારે બોર્ડના વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચવામાં મુશ્કેલી ન પડે એ માટે પણ જિલ્લા પોલીસ દ્વારા અલદાઈ વ્યવસ્થા કરવામાં આવી છે.
આગામી આઠ માર્ચની રોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના રોજ નવસારીના વાસી બોરસી ખાતે માનનીય વડાપ્રધાન શ્રી, માનનીય મુખ્યમંત્રી શ્રી અને માનનીય જલશક્તિ મંત્રીશ્રીની અધ્યક્ષતાની અંદર એક લખપતિ દીદીનું કાર્યક્રમ યોજવામાં આવી રહ્યું છે. આ કાર્યક્રમ અંતર્ગત એક લાખ એક હજાર લોકોની જનમેદના એક્સપેક્ટેડ છે. તે અનુસંધાને પોલીસ દ્વારા ચુસ્તપણેનું બંદોબસ્તનું પ્લાન તૈયાર કરવામાં આવ્યું છે. આ થ્રી લેયરની અંદર ડિપ્લોયડ થયેલા સિક્યોરિટી પ્લાનની આખી તૈયારી થઈ ગઈ છે. ત્રણ હજારથી વધારે પોલીસ અને એક હજારથી વધારે હોમગાર્ડ મળાવીને ટોટલ ચાર હજારથી વધારે સિક્યોરિટી પર્સનલની દેખરેખની અંદર આ થ્રી લેયરનું સિક્યોરિટી પ્લાન યોજવામાં આવશે. એની સિવાય આખા રૂટ ઉપર પોલીસ દ્વારા બંદોબસ્ત રાખવામાં આવ્યું છે, જેના અનુસંધાને કોઈપણ પ્રજાને મંડપની અંદર પહોંચતા કે બીજા પ્રજાને પોતપોતાના ડેલીના એક્ટિવિટીઝ કરવામાં તકલીફ ના પડે તેવી બાબતની વ્યવસ્થા રાખવામાં આવી છે. ડ્રોન દ્વારા ટ્રાફિકના મુવમેન્ટ ઉપર પણ નજર રાખવામાં આવશે અને કોઈપણ સંજોગો દ્વારા આ આખું સિક્યોરિટી પ્લાન જો છે તેની પ્લાનિંગ થઈ ગઈ છે અને એના એમાં આગળની કાર્યવાહી કરવામાં આવશે.
કેટલા અધિકારીઓ આમાં જોડાશે?
અત્યાર સુધીના પ્લાનિંગ અનુસંધાને ચૌદ જેટલા એસપી રેન્કના અધિકારીઓ, એકત્રીસ જેટલા ડીવાયએસપી રેન્કના અધિકારીઓ અને ત્રણ હજારથી વધારે પોલીસ અને હજારથી વધારે હોમગાર્ડ ને લઈને આ આખું થ્રી લેયર સિક્યોરિટી પ્લાન તૈયાર કરવામાં આવ્યું છે.
સર, ટ્રાફિકના કોઈ રૂટમાં ચેન્જ કર્યો છે કે આવન જવન માટે એ દિવસ માટે?
ટ્રાફિકના રૂટના માટે જો ફોર લેન્સ વાસી બોરસી ખાતે આવી રહી છે, તેમાં બે લેનની બજાય ત્રણ લેન ઉપર એક તરફ ટ્રાફિક ચાલશે તેવી બાબતનું જાહેરનામા બાબત બહાર પાડવામાં આવશે અને એક સિંગલ લેન જો છે તે વાસી બોરસીથી મરોલી તરફ ચાલે એવી રીતેની વ્યવસ્થા કરવામાં આવી છે. રસ્તાની અંદર બસીસના ખરાબ કરવા માટે ખરાબ થઈ જાય તે બાબતની ક્રેન્સ રાખવામાં આવી છે અને મારા દસમી અને બારમીના બોર્ડના પરીક્ષાના વિદ્યાર્થીઓ માટે એક સ્પેશિયલ ડિપ્લોયમેન્ટ પ્લાન રાખવામાં આવ્યું છે કે કોઈપણ વિદ્યાર્થી પોતાની એક્ઝામની અંદર ટેન્શન ફ્રી થઈને જઈ શકે છે તે બાબતની કાળજી રાખવામાં આવી છે. અને લાસ્ટ લાઇન ઓફ ડિફેન્સ તરીકે સ્પેશિયલ ડેડિકેટેડ વ્હીકલ્સ રોડ ઉપર મૂકવામાં આવશે. તેમના કોન્ટેક્ટ નંબર વિદ્યાર્થીઓ અને એમના અધ્યાપકો સાથે શેર કરવામાં આવશે, તો એ વ્હીકલ્સની અંદર વિદ્યાર્થીને બેસાડીને એમના એક્ઝામ સેન્ટર ઉપર પહોંચે એવી રીતેની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.